ધરતી ઔષધ લઈને આવ્યું છે જબરજસ્ત પ્રોડક્ટ ધરતી ઔષધ. પ્રોડક્ટનું નામ જ છે ધરતી ઔષધ. આ છે ધરતી ઔષધ કે માઇક્રો ન્યુટન. માઇક્રો ન્યુટન મતલબ કે zinc, boron, copper, manganese, molybdenum આવા અનેક તત્વોથી ભરપૂર. છાંટવામાં પણ કામ આપે છે અને પિયતમાં પણ. છાંટવામાં ચાલીસ એમએલ છે અને પિયતમાં એક એકરે એક લીટર. આનું કામ છે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું, કે કોઈ પણ ક્રોપ હોય, મગફળી, કપાસ, શાકભાજી વર્ગ હોય, સોયાબીન, કોઈ પણ હોય તો એને છોડમાં કોઈ પણ તત્વ ઘટવા દેતું નથી અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને છોડને મજબૂત અને સારો બનાવે છે ધરતી ઔષધ.